ભાઈ, સાઈડમાં કેટલા? અહીં આ બાજુ.
હા હા, ઊભી રાખ સાવણ, આ બાજુ, આ બાજુ, બસ બસ બસ
બસ બસ.
મને ખબર છે યાર, તમે બી શું યાર અજોણ્યો હોય એમ.
બસ.
હા, અલે આપણો મોણો પણ આ તો કેવું કે એમ તને એમ લાગે ને ઘરાક બેઠેલા.
એ હા યાર, કેટલું ભાડું છે?
હા, અરે હાલ દો ને યાર, નહીં હોય તો રેવા દો, આપણે મળીએ તો છે યાર.
ના ના ના, એવું નહીં.
આપણે કાયમ ના માણસ છે.
કેટલા થી આપણે સાવણ?
અરે યાર, તમે યાર કાયમ ના માણસ, તમને શું કહેવાનું યાર, નહીં હોય તો રેવા દો યાર,
અરે તો બી બોલને મારા ભાઈ, હમણાં સેન્ટિંગ મેં થયા ને ના ગુજા ફાટે ફાટે એમ જ.
લે,
ના ના, તું રહેવા દે, હું હાલું.
નહીં હોય તો રેવા દો યાર. અરે ના ના, તમે રેવા દો
ના ના, તું રહો દે,
તું રહેવા.
યાર. એ તમે યાર,
હા, બરાબર બરાબર. તું બોલતો નહીં એક શબ્દ કે યાર બચારો રિક્ષા ચલે.
તું કઈ શબ્દ લે લે, રાખ રાખ,
એક બે ત્રણ ચાર.
અલ્યા અલ્યા,
તું રહો દે.
તું છે ટમુલ ના લે, તું મારા તરફથી બી હોળી.
આટલા બધા પણ એડવાન્સ આલો છો કું?
હા, એ એડવાન્સ રાખ.
તું એડવાન્સ રાખ.
ઓ,
અમે એ સેન્ટિંગ વાળા તો ખુદ ગીજા ફાટે ફાટે એમ જ.
અને એન ટાઈમે તું જ કોમ લાગ્યો છે ભાઈ.
હા, હવે 200 તો મળે જ.
સારું સારું, વાંધો નહીં, ફોન કરતા રહીજો, ફોન કરતા રહીજો.
હા, મળે.
હા, મળે મળે
હા, મળે
મળે મળે છેટ અમૂલ લેવા આવ્યું એટલે તું તો.
મળે. હા હા, વાંધો.
ત્યારે 200 જ મળે નહીં. હારું ને મળે. કઈ હોય કીધો.
હા હા, મળીએ મળીએ.
હા, કઈ વાત કીજે હો.
હા, અને અમે વર્દી હરદી હોય તો હું હાલે.
હા,
હા, ફોન.
હા
અને હવે તો કદાચ હારી હારી જવાનું જવાનું થશે.
હા, હારું મળે ભાઈ. હેડ.
હા ને ભાઈ, આવજે સાણ ભાઈ, મળીએ.
હા હા, લે હેડ, તું ઊભો હું લે રહ્યો?
અલે તું જેકીન ફોન કર, જેકીન જેકીન ફોન કર.
હે હા, એન કો નહીં લેવા આવે.
અને પેલું પિયાનું મગા, પિયાનું.
ના ના, પિયાનું નહીં કોમ લાગે. હમણાં તાર ભાભીનો ફોન આવી ગયો લોકને, કેટલે આવ્યા, કઈ આવ્યા, પીતા નહીં એમ તો મને એડવાન્સ કીધેલું છે. અને મારે તો આટલું પણ નહીં નખાય. હોળી આવી, મારે તો હોળી કોરી કાઢવી પડશે એમ.
ના લે, જરીક નાખી લીજે.
જરી કોમન લાગે પેલી કૂતરા જેવી બાડી, એના ત્રાસથી તું સેન્ટિંગમાં તો ઘેર નતો આવવાનો. હમણાં હાડીઓ જોશે અને બાપાને ઘેર જવાનું, એલું કરો પેલું કરો, અને જો પીન જો તો મને મારશે ખોટી.
હારું તારું છોડ. અને જેકી ખરો ને જેકી, એ આપણી આશાએ બેહરે કે પેલા સેન્ટિંગ મેં તો આવશે ને મારી હારું કંઈક પિયારશે જરીક એમ.
હા હા, એ બી છે. પણ એ કોમ કરી નહીં, હું જે ગોટેક નાખું તાર ભાભીને ખબર નહીં પડે.
હં હું ગંધ પછી એલાચી બેલાચી ખાઈ લઈશું.
હા, ઓ ખબર કેટલી મંગાવું? હું જરીક જ પી.
ચાર પોસ મંગાવી લે, ચાર પોસ મંગાવી લે.
એ પાછો વધારે આશા કરે આપણી કે આપણે સેન્ટિંગમાં જેલા મારા ભાઈ આવશે ત્યારે પીઆરશે, પાછું બહુ ટાઈમ કહેશે, એટલે એ બોને છોડી દે.
હા, પિયર છે. હા, હમણાં કદાચ રાજુને બેહી રહ્યો છે.
હા બરાબર.
ફોન કર, ફોન કર.
હા, બોલતો નહીં અને કોઈને કહેવાનું નહીં મેં પીધેલું.
હા હા, કો અલ્યા નહીં કો.
તારા ભાભીને તો ગંદે જવાનું છે. બોલતો નહીં. હલો, હા હા, દેખી હું કરે કઈ નહીં, બસ આવી જા મારા ભાઈ. એવું એમ તો અમારા જોઈને બેઠેલું. હા, તો અમે એ આવી જા, અમને લેતો જા, ગાડી લઈને આવ અને પેલું લેતો આવ જરીક, એટલે થોડું થોડું માર લે ને તારી હોળી વાળી દે. ચાર, હા, છ લેતો આવ, છ.
ચાર ચાર. હા, છો
એટલે હું થોડુંક મારું ને દીપક નામ તમે નહીં હોય તો બની જજો અને અમને તું ઘેર છોડ દે. હું કીધું ભલે હા, ઉતરી જા અમે રોડે. હા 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 હા, અને હા, અને એક કામ કર, તે કરીએ તું કેન્સલ ડુહીન તોથી લાવ.
ડોહીન તો તું કે ડોહીન તો તું તો કડક મળે.
હું કીધું વહેલો આવે એટલે તને એમ જરીક જરીક નાખાડી દે, તારી આશા પછી એમ નહીં થાય તને કે ઓળીએ અમુન કશું કરાવ્યું નહીં, મને કોરો રાખ્યો, એમ નહીં થાય. થોડું થોડું મારી લે ને અમે જઈએ. હા હો, અમે ઊભા રહીએ વાટે. હા, ચાર ની છ.
કેટલી કેટલી મંગાવી? કેટલી? એ ચોમે ગઈ.
હા. હા.
પણ તારે થોડુંક મારવું પડશે.
પેલી લે એમ, પણ પછી અકળાય મને મારે એવી છે એમ.
કશું ભાભીને કશું ખબર નહીં પડે અને સેન્ટિંગમાં કામ કરીને આપણે એની હારું જે જરીક માર લે તો શું ખબર પડે?
હા, દેશી ની.
હા.
આપણે આ તો મૂડે નો આવે. પેલો ઇંગ્લિશ હોય તો કદાચ શરીરને નુકસાન કરે, આ તો કશું નહીં કે.
હા. આ તો તાકાત આવે, તાકાત.
હા, કોઈને કહેવાનું હું મારું એમ.
હેડ હેડ. નીકુ નીકુ.
હા, એટલે તાર ભાભીનો ફોન આવે ને તો મને આલજે હો કે.
હા.
પાછો ફોન હાથમાં હશે ને તો મને તો પેક જ મારવાની થાય, મને તો બીક.
હે, એવું નહીં બિયાનું લ્યા.
એટલે બીવે નહીં, પણ એટલે એ બાયડું કકળાટ ઘણું કરે પછી એમ. જેકી આવ્યો કે ને?
જે કે આવતો જ છે. હા, એલો હું આવ્યો.
ઓહો, આવો આવો મારા જીગર જાન, મારા ભાઈ, આવી
ઓહો,
હે, મારો હાવજ.
જા. મજા
મજા મજા.
એ બધું છોડ, કોથી લાવ્યો?
ડોહીન તો હતી.
એવું જો ઘણા દને ભાળ્યો.
હા, કડક.
કોઈ ભાળતું નથી ને પાછું.
અરે આ તો કશું નહીં, હોળીને બધાને ખબર. હા, ઘણા દને ગોમનો દારૂ ભાળ્યો, મૂળે વાળો ભાળ્યો.
પણ છ કીધેલી, પણ પાંચ છે. એક હું પીજો, એક હું પીજો, એક હું પીજો, પાંચ છે.
વેળક લાવ્યો કે નહીં વેળક? હે.
અલ્યા અલ્યા, અરે સ્પેશિયલ સામાને લેવા બોલાવેલા અમે સેન્ટિંગ વાળા લે કઈ.
એટલે ભાઈ હમે આવ્યા તમે
આ તો 200 ફૂલ તો બાપુ તો ખાલી ગાડી રિક્ષા જ બોલાવી લેવા.
તે
સાઈડ ઉપર.
અરે સાઈડ ઉપર લેવા આવેલા સાવણો.
વાહ ભાઈ વાહ.
અને ઘેર બધા કેવા હારા ને?
અરે ઘેર બધા હારા ને. આ વખત હમણાં આ સિઝનમાં મારું ગોઠવી નાખેલું છે લગ્નનું.
હે.
હા લગ્ન
હું વાત કરે? હા, પણ હોમે એમ નથી ખબર ને કે તું એ પોટલી માસ્ટર છે એમ.
ના.
એવું ખબર હોય ના હોય, અને મારે મન ગમતે છે.
હે, તારે કે કેમ એમ મેળ પડી ગયો?
હા મન ગમતે.
આ છોરાને કઈ થી તું?
અરે તમે એ તમે સેન્ટિંગ મેન એટલે હું ઘેરનો ઘેર ને.
ઓ સેન્ટિંગ વાળા ફૂલ પૈસા કમાય, તમને ખબર કો છે? જે તને ખબર પડી ગઈ ને એ તને સેન્ટિંગ વાળા જોડે જ છોરીઓ પીણાવશે નહીં ભાઈ.
પેલા સામાનને 200 300 અમથા ચાલી દીધા, ખબર?
ત્યાર રિક્ષાનું ભાડું.
એ બધું છોડો, એ બધું છોડો. આ પોટલીઓ લાવેલો છું, એના ઉધાર લાવેલો છું ડોહીન
હા
હે.
ત્યાંથી.
હા, હારું વાંધો નહીં, તો હવે હાલવાના છે ને ડોહીને ત્યાં.
એટલે મારે ગઈ વખતના બી બાકી છે.
અરે ડોહીને પેલું એ હદી હાલ દીજે.
ઓય અલ્યા, ભાભીને ફોન આવે લ્યા.
બોલતો નહીં, બોલતો નહીં, બોલતો નહીં.
ચૂપ રહીજો.
અને એમ નહીં કહેતો ગાડીમાં છે, તું કશું નહીં બોલતો, તું બોલતો નહીં, ચૂપ ચૂપ.
ઉતરી જા એમ કીધે, આવી જા.
હા હા બોલ.
હલો, કઈ છો?
હા બસ આ ગાડીમાંથી ઉતરી જાવ, હેડતો હેડતો ઘેરે જ આવું છું. બસ આ રસ્તામાં છું, હેન્ડું એ. હા હું હેન્ડું
સાચું બોલો, કઈ છો?
જો હવા આ હવા આદી જઈને આવું છું, આવું છું. હા હેન્ડું છું બકા, હું રસ્તામાં જ છું.
ફોન કરીને પહેલા કીધું ને કે ચૂપચાપ સીધા સીધા ઘેર આવવાનું.
હા તો ઘેર તો હું કઈ વિદેશ નહીં જતો હોય ઘેર આવવાના કળે.
હા, તો પીવા બીવા જતા નહીં, ચૂપચાપ સીધા સીધા રાગે રાગે ઘેર આવતા રહેજો, બરાબર?
અરે હું રસ્તામાં કો પીવાનું મળે? તું એક તો છે ને આ તારો વેમ કાઢ નાખ, હું પીતો નથી ને દારૂ તું જ કરવાની છે મને.
હા, તો હેડો, ઘેર આવો ફટાફટ.
હા આવું છું, આ હું હેડતો હેડતો પી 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 એવા ઓન હદી વાગે રોડે ગાડીઓ જે આવી જો.
બાબા.
હા એવા ટેમ્પા એમ્પા બધું જતેલું હોય ને, આવી જો. હા હા બકા મેલ. હા ત્રાસ થઈ ગયેલો છે મારો, મને છે ને ઘણો ગુસ્સો આવે. હું નતો મારવાનો, મેં તને શું કીધેલું નથી મારવાનો, મારે હોળી કોરી કાઢવાની હતી.
હા,
આ બાયડીનો એટલો ત્રાસ થઈ ગયો છે ને, કેટલી લાવેલો છે?
પોસ એટલે 6 લાવેલો, પણ એક હું પીજો વાટ મેમ.
પોસ હા તો બે બે હું બે ઠપ કરી છું, તું બે પી જા, હું આ થરું જ થઈ જા. કેમ કે
અલે પણ ઓછી પહેલો જ કે તો પેલા મંગાવી લેતા.
હા
અલ્યા પણ હું હમણાં હકવા જાઉં તો બાયડી ઘેર જતા છે ને મગજ મારું ખરાબ કરી નાખશે. પીધેલો છે એટલે ખબર પડે નહીં, ભલે બે ઝાપટે મેલે જ કઈ નહીં.
કઈ વાંધો નહીં, ચાલો પી કાઢીએ.
શું કીધું?
તો હું પેણું કે નહીં પેણું?
એ પેન લઈ જતું.
તું પેણી જા ને મારા બાપ.
હા, પછી આવા પપડાટ થશે આમથી.
હા તો પણ પેણવા દે ને, જો તો મેળ પડી જાય છે.
ઓહ હા, પેણી જા પેણી જા.
ત્યારે પેણી જા, તું પેણી જાય તો બાયડો ને તો ત્રાસ. લે હેડ બે, અને કોઈને કહેતો નહીં પાછો, અને માર બે કોઈને કહેવાની.
બે બે
ના ના, કોઈ ખબર નહીં પડવા જોઈએ.
હવે આ શેરીએ કોઈ આવતું હતી ને?
ના, એ તો કોઈ નથી આવતું.
લાવ ઝોલો હાલ દે. હું
અને પછી પીપીને મારું નામ નહીં લેતા કે આયો લાવ્યા છે એમ.
હા કાઢ કાઢ, અને લે આ મોબાઈલ પકડ, આવે એટલે મને આલજો, બાકી પીવાનું મૂડ બગડે છે.
આ પીવો પણ મારું નામ નહીં લેતા આયો લાવે એમ.
અરે કોઈ નહીં, અલ્યા તને અમારા પર વિશ્વાસ નહીં મળે, અમારા સિવાય તારું છે કોણ?
એમ નહીં.
ખેર
હા, પણ તારી બાયડી પાછી મને છે ને અકળાય ઘણી,
યાર મહિને મહિને તને યાર રિક્ષા ચાલવે તને મળે હું
તને એકદમ ઉપરથી પિયોડો ને પાછો તું દાદાગીરી કરે.
એ બી છે.
ત્યાર વળે આ મને.
પણ વાર તહેવારે હું તો તમારી જ આશા રાખું ભાઈ, આશા તો હું તમારી.
હા યાર હા ચાલે, એ એક જ લે, એક જ લે. હા આ બધું પીવાનું જ નહીં. એ તુંથી ગોંગરે તારો અવાજ, અમે ગોંગરે ચાલે.
એ ગોગીથી તું નહીં,
સેન્ટિંગમાં તું કોણ આવ્યું?
અમે
તમે બે
તું પી,
તું બી તું તી ગોગરે.
તારે ગોંગરવાનું જ નહીં.
ભૂલી ગયેલો ભૂલી ગયેલો. હા,
હા,
હે ઓળીના ઢોલ વાગ્યા રે, ઓ ગેંડલ દારૂડિયો, ઓ ગેંડલ દારૂ.
ગેંડલ દારૂડિયો,
તું ગા, તું ગા.
એ ઓળીનો ઢોલ વાગ્યા રે, આ જેકી દારૂડિયો, આ યુપી દારૂડિયો.
આ ઓય ઓય
દીપક દારૂડિયો, એ ગયેલો.
હા બરાબર બરાબર.
ગોંગરવાની, આખા ગોમે જોણ કરવાની નહીં, તું ચૂપ રહે.
ઓય લે યુપી ભાભીને ફોન આવે.
હે હા હું કહું,
કઈ નહીં કઈ નહીં, વાત કર વાત કર. લે લે લે, ભાભીને ફોન આવ્યો.
હા બોલતા નહીં હું.
જરી બી નહીં બોલતો.
એ ચોપડી છે, તમે કોઈ બોલતા નહીં હો. એનથી કોઈ બીવે છે પણ. હાલો
હેલો, કઈ છો હજી?
હા આવું છું,
કેટલી વાર લાગશે હજી?
આ આવ્યો એમ કીધું ને મેં.
એટલે અમરલાલ
ચોપરે ચોપરે શું છે?
એ કોણ બોલે છે વચ્ચે? એ કોણ પીધેલી બોલે છે વચ્ચે? ના પાલો ને મેં તને પીવા હારું તો પી લીધું ને તે.
હા મેં પી
આ જેકી ના દીપક નો હંગત કરવા ના પાલો તોય તે હંગત કર્યું ને, તું ઘેર આય.
હા મેં પી લીધું જા, તારથી શું થશે? મેં પી લીધું જા. એટલે તમે નથી બોલો
ઓલે ભાભીને એકલાઈ
એ ભાભી આવું નહીં બોલે.
આજે, એ નહીં કાતો તમે નથી બોલો. સાંભળ મારી વાત, આજે છે ને આજે તું નહીં કાતો હું નહીં. અને મને એમ કે સેન્ટિંગમાં કોમ કરી કરીને હું કાળો પડી ગયો, મારા હાથ લાકડા જેવા થઈ જા અને કપડાના ઠેકોણા નહીં. મેં 12 મહિને હોળી આવે તો માણસ જરીક નહીં બે એમે ત્યાં મને હેરાન કરી નાખો. કો પોત્યા કો પોત્યા, તો હું કઈ બીજી બાયડી લઈને આવી જાઉં?
એવું નથી કે ભાઈ.
તું નથી બોલા ફેસલો.
તું પીધેલો છે, તને ચોખ્ખી ભાષામાં કહી દઉં છું કે તું ઘેર આવતો નહીં, બરાબર?
હા તો હું કઈ જંગલમાં નાહી જઉં?
એ મારી વાત સાંભળ, ઘેર બધા હગાવાલા આવેલા છે, મહેમાન આવેલા છે, ખાલી ખોટી હોરી નહીં ખરાબ કરે. ગોમે ઘણી ઇજ્જત છે, દારૂડિયા, ઇજ્જત ના કાઢેસ. ઘેર આવે ને તો હાથ ટોટિયા ભાગી નાખે છે.
કોમ કરે સેન્ટિંગ મેં જુ તેર તને પૈસા હારા લાગે. આ દારૂડિયો, આ દારૂડિયો જા, તારથી થાય તે કર લે. અને તું કહેજો ને ઘેર નહીં આવો તો નહીં આવે, ઓ નહીં આવો.
હા તો નહીં આવતો, ઘેર નહીં આવતો નહીં કે તારા ટોટિયા ભાગી નાખે છે. ઇજ્જત નહીં કાઢે, ગોમે ઘણી ઇજ્જત છે.
આ નહીં આવું, જા જા, તાર બાપાને ઘેર તારે જવું તું ભાગ. મારા આવતા પહેલા જતી રહીજે ને તો તારું મોઢું ફોડ નાખે અને મારે વેણી વેણીને પાટે. મારા આવતા પહેલા તું ઘર છોડ દે.
એ તો કાલે ખબર પડશે કોણ કોને મારે છે ને કોણ કોને નહીં મારતું.
એટલે તું દાદાગીરી કરે મારી સામે, દાદાગીરી કરે હે? તું જા જા, તું જતી રે, તાર જો જવું હોય તાર બાપાને ઘેર જ જતી રે, તું જા.
તારો ઘટ છે ને, તારો દારૂ બધો કાલે ઉતારું છું ને તારા પેલા બે ભાઈબંધ છે ને દારૂડિયાઓનો, એમને બી કાલે ઘાટ ઉતારું છું.
અરે તને એવું લાગતું છે તો મારો ભાઈબંધ દીપક મને એને ઘેર હુવાડી રાખશે? નહીં આવું ઘેર, જા જા, હું ત્યાં એને ઘેર હુઈ રે, હું ત્યાં મારા ભાઈ દીપકને ઘેર હુઈ રે, જા.
હા તો તારા ભાઈબંધને ઘેર નાઈ જા.
હા ફોન ઓન કરતી નહીં હો તું, મેલ ફોન કોકને હેરાન કરે પીવા દે. તો હું ગંગા જો દીપકને ઘેર ના આવી જઉં છું, મારે એવી કઈ પણ લેવડા. મેં કીધા, મેં કીધા, સ્વિચ ઓફ કર દે ફોન, સ્વિચ ઓફ કર દે, સ્વિચ ઓફ. નહીં ફોન ફોન નાખું.
ના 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 ના, ના ના
લાવ ફોન નાખું, લાવ ફોન, ફોન નાખું.
મને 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 ઘેર પહોંચાડો તમે.
ના ના ના, ફોન ફોન. અલે આ બની ગયેલું છે.
તો ઠોકો પી પીન લે હેન્ડ, તું હેન્ડ. મને મારા ભાઈ તારે ઘેર હુવાડ દે, મારો ભાઈ મન હુવાડ દીજો. પણ
હા તને વળે હોળીનો ઢોલ વાગ્યા રે.
ડોલા વાગ્યા રે, હવે વેહણી ને. હા, હોળીના દારૂડી, હોળીના ડોલા વાગ્યા રે, ઓ ઓ ગ્યાડાલ દારૂડિયો, ઓ ઓ ગ્યાડાલ દારૂડિયો.
ઓ માર ભાઈ, હોળીનો ઢોલ વાગ્યા રે. ઓ માર ભાઈ દારૂડિયો એ પણ યુપી.
આ આ દીપક દારૂડિયો. આ
હોળીનો ઢોલ વાગ્યા રે. ઓ માર ભાઈ દારૂડિયો.
હું કહું છું ખબર ઉભર અમન કરે તો કરે છે કોઈ ટક્કર લેવા હારું છે.
બોલ ભાઈ. હા કોઈ નહીં મેં ભાઈ, કોઈ નહીં મેં.
આ હાવાજ, આ સેન્ટિંગ વાળો હાવાજ રૂપિયા રમાડે છે કોઈ.
હા તું હાવા, કોઈ નહીં મેં, મારા ભાઈ સિવાય કોઈ નહીં.
હા એમ. હા પણ આ તો તારું ગામ, મારા ગામમાં જ બાપુ, હું જ્યાં દાદા મોણો પાર્ટી મારું કીક બોલે ને ને.
એ તું મારા ગામમાં બી બાપુ.
આ મારો ભાઈ હે, હા મને હુવાડ દીજો.
હા ચાલ. હા આ ઝાડ છે.
આવું છે
નહીં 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 નહીં, ના તોડવાનું.
તો નાખું.
આ તો આપણું ઓક્સિજન આલે.
હા લેવા,
હા
પણ મન તાર ઘેર હુવાડ દેવો મારો ભાઈ.
મારા ભાઈ તાણે હો હુવાડ દે
પણ પેલું ઓળ વગરનું પીન અમથું હોઈ ગયું.
એને, કોઈ દાડ પીવા બોલાવવાનો જ નહીં.
હા મને હુવાડ દે, તાર ભાભી મારશે ભાઈ. હુવાડ દે હેન મારો ભાઈ.
હા હુવાડ દે, હુવાડ દે, હુવાડ. હા જા.
આ આ
એ આ બાજુ રસ્તો છે ભાઈ.
આ રસ્તો આ રહ્યો.